અરવલ્લીના બાયડના રણેચી ગામે વરઘોડામાં મહિલાને તેના પતિએ માર મારી ખેતરમાં ખેંચી લઈ પતિના પરિવારજનોએ માર મારીને લૂંટી લીધી હતી. બાયડ તાલુકાના રણેચી ગામમાં લગ્ન પ્રસંગમાં ધીંગાણું થતા ભારે હોહા મચી ગઈ હતી. ગાબટ ગામની મહિલા પર તેના પતિએ હુમલો કરી ખેતરમાં ખેંચી લઈ જઈ પતિના ઉપરણામાં તેના જેઠ અને પુત્રો સહિત ટોળાએ ઢોર માર મારતા મહિલાને બચાવવા વચ્ચે પડેલ તેની ત્રણ બહેનો અને સગા સંબંધીને ઢોર માર મારી બે મહિલાઓના દાગીનાની લૂંટ ચલાવતા ભારે ચકચાર મચી હતી. બાયડ પોલીસે મહિલાની ફરિયાદના આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બાયડ તાલુકાના ગાબટ ગામના પ્રિયંકાબેન હિતેશભાઈ પટેલ રણેચી ગામમાં લગ્નમાં ગયા હતા. તેમના પતિએ દારૂ પીને તેમના પુત્રને લાફો મારતા મહિલાએ તેમના પતિને ટોકતા પ્રિયંકાબેનને તેમના પતિ નજીક ખેતરમાં ખેંચી લઈ જઈ માર મારતા પતિના સપોર્ટમાં તેમના ભાઈઓ અને ભત્રીજાઓ પહોંચી માર મારતા મહિલાને બચાવવા તેની બહેનો અને તેમના જીજાઓ દોડી આવતા તેમને પણ ગદડા પાટુનો માર મારતા રેખાબેન નામની મહિલાને બીભત્સ ગાળો બોલી પ્રિયંકાબેન અને રેખાબેને પહેરેલ સોનાના દાગીનાની લૂંટ ચલાવતા લગ્ન પ્રસંગમાં ભારે દેકારો બોલાઈ ગયો હતો. બાયડ પોલીસે પ્રિયંકાબેન હિતેશ પટેલની ફરિયાદના આધારે તેના પતિ સહિત 9 લોકો સામે નામજોગ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
હું મારા નણંદના છોકરાના મેરેજમાં ગઈ હતી, તો ત્યાં ગાડી છે તો મારા આદમી બધા દારૂ પીને પછી મને પેલા ધક્કો માર્યો. પછી હું કંઈક બોલવા ગઈ કે મને ધક્કો કેમ મારે? પછી મને સુના રસ્તા પર જંગલમાં ખેતરમાં લઈ ગયા અને પછી મને બધા જ બધા ભેગા થઈને મને બહુ માર્યું છે. મારા દાગીના વાગીના બધું લઈ લીધું છે. એમાં મારા ત્રણ ચાર જેઠ છે, ત્રણ જેઠ છે, મારા હસબન્ડ છે ને એમના છોકરાઓ છે ત્રણ. બધા ભેગા થઈને મને બહુ જ માર્યું છે. મારી બહેનો પછી મને બચાવવા આવી હતી તો મારી બહેનોને, મારી મમ્મીને, મારા ત્રણ બહેનોને બધાને ભેગા થઈને બધે માર્યું છે. એમાં 60-70 જણા હતા મારવામાં.
તે મારી બેનને મારતા જોયા, અમે બધા બચાવવા ગયા. મારી નાની બેન બોલી તો એની બેનનો જેઠ છે એ ફરી વળે મારવા. પછી અમે એને બચાવવા ગયા તો એને જેઠના મન બધા બધા ફરી વળ્યા મને મારવા. મારા મંગળસૂત્ર, દોરો બધું તોડી લીધું. બાલ બાલ પકડીને એના જેઠના છોકરાઓ, એને દેરોણીના દેરો બધાએ મને બહુ માર્યા અને જે કાઢી મેલ્યા તો મારા છોકરાઓને બી માર્યા.
Mahendra Prasad, RN news, Aravalli.